યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. અત્યારમાં હા થાય ફોન લઈને ઊભા થઈ ગયા છે. ફોન લઈને તે અત્યારમાં હંધાય છે કે પીસી કરીને ચા પીને ફોન લઈ લે. અમારા હાર્દિકભાઈ તો બેઠા હતા. એ હાર્દિકભાઈ નવું રાકેટ પહેરી ના. હા, હાર્દિકભાઈની મોર. હા, અત્યારમાં એ ફોન જોવે છે. મમ્મી અત્યારમાં વાળે છે, કેમ કે શાક ને રોટલા અત્યારમાં કે મમ્મી કે મારે ને બનાવું કા ને બનાવું ને કે બનાવવાનું છે
પૂનમ રહેવાનું.
ભાઈ? પૂનમ રહેવાનું છે.
બે ભાઈ ખાવાનું પછી મોડેથી રાંધવાનું.
હવે મોડેથી રાંધવાનું છે. પૂનમ પૂનમ રહેવાનું છે. આજ સરસ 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 જમવાનું બનશે કા? હા, તો સરસ સરસ બનશે. મારા ભાઈ માટે સરસ સરસ જમવાનું મારા ભાઈ બનશે. અમારે બેન રહેવાનું છે. બેન, તમારે બેનને રહેવાનું છે.
ખાવાનું મૂકવાનું છે ને વાંધો.
હા ભાઈ, અમારે બેન જ ખાવાનું છે. તો એવું એ હંધાઈને વાર રહી નાખવાનું છે આજ. હમણાં મમ્મીની એને ઓલે આપણે કરી દીધી છે ભઠ્ઠી. મમ્મી વાળે છે. જો કે તાપવા આવી હાર્દિકભાઈ તાપવા હાલો તો ભઠ્ઠીએ ભઠ્ઠી અત્યારમાં કરી નાખી છે. હજી કંઈ પાડ્યું નહીં ને ફેરવી, કેમ કે આજ પવન બહુ છે. કા મમ્મી? પવન ભાઈ રાયતું નો છે કે બહ બહાટે ભલા. હાલ વધારે ઠંડી છે બે તો એમ લાગે છે. કોના કોના ગામમાં ઠંડી પડી કોમેન્ટ કરી દેજો. ને અહીંયા અત્યારમાં કરી નાખી છે ભઠ્ઠી. તો હાલો તાપણું કરવા. હાર્દિકભાઈ તાપણું કરી નાખવા. અમારા હાર્દિકભાઈ તો ભઠ્ઠિયા જ બેસી જાય, ફોન લઈને ભઠ્ઠિયા બેસી જાય અત્યારે. તો ઘડીક તાપજી ને પછી જાય કામે. બેન ની ત્યારથી જાય જાય કામે.
જય માતાજી બધાને. હવારનો બ્લોગ ગૌતમભાઈ ચાલુ કર્યો, અત્યારે મેં ચાલુ કર્યો છે. આજ હું પૂનમ રહેલી છું. ગૌતમભાઈ જમી લીધું કે નહીં જમી લીધું એ પૂછજી. ગૌતમભાઈ જમી લીધું?
જમી લીધું નાય ને હવે માથું વાળે.
શું ખાધું શાકમાં? શું તો આજ
ગાંઠિયાનું શાક હતું ભાઈ અમારે.
ગાંઠિયા. તમારા ભાગમાં હાંદે હેનો પ્રોગ્રામ છે?
હમ હા, એ તો તમને ખબર, અમને શું ખબર.
કઈ લેવા નહીં?
કાંઈ નહીં હવે.
હાલો મમ્મીને પૂછજે હાને શું બનાવવાનું છે. મમ્મી શું બનાવવાનું છે?
ખીર
આજે બેન ખબર લાગે છે આમ ઊભા કોટ પહેરીને કેમ શું બનાવવાનું છે?
અને ખીર ને પૂરી ને રોટલી ને શાક ને.
શાક બનાવવાનું છે. મમ્મી શાનું શાક બનાવવાનું છે હાંદે આપણે જમવામાં?
હા, પડે તે ખબર પડે.
ભૂખ લાગી ને લાગી?
નહીં.
ચા પીવી કે
હમ હમ.
એમનું હાલ છે?
હમ.
આપણે ચા પીવી પડશે, કેમ કે આપણે કામે જવાનું હોય એટલે ભાઈ ભૂખ લાગે. એટલે ચા બનાવી નાખી, પી નાખી, નાઈ નાખી. પૂનમ રેલા થઈએ. સાંજે બતાવીશું શું બનાવીએ નહીં. આપણે લગભગ તો ખીર ને પૂરી બનાવવાની થાય. કાંઈ ગૌતમભાઈ કહે હાંદે બતાવશે. કા ગૌતમભાઈ
હા, બતાવીશું અમે, બતાવીશું.
શું બનાવીશું?
એ બેન બનાવીશું.
કાંઈ લાવ્યા નથી પણ પપ્પાને મોકલવાના છે આગળ ગામમાં. એ ગયેલા છે દુકાને.
હા, એ ગયેલા છે દુકાને ભાઈ બેન.
બેનની તો આમ હે કે એ હેન્ડ બનાવશે તો દેખાડશે વિડીયોમાં, બિના રહેતો તમે વિડીયોમાં તમને મોજ આવી જાય તો જ બકે. આપણે તો કારખાને ઘર આવી જા, બેન કહેતા હે એમ બપોરે શું બનાવે છે એમ તમને બતાવીએ છીએ. ને હવે વલકભાઈ હરોય નાચી કે એક દિન બીજે દિન નાચી, જરાક કોમેન્ટ કરી દેજો એ ખાસ, કેમ કે આન પછી વલક બે દી પછી ત્રણ દી શું છે.
જય માતાજી. આજ છે બધા પૂનમ, જમવા પધારજો.
હા, જમવા પદાર્થો મમ્મી કરે છે પૂનમની તારી સરસ મજાનો. ચલો શરદ પૂનમ છે ભાઈ, શરદ પૂનમ છે.
સરસ પૂનમ છે.
મમ્મી તમે રહેલા છો? મામા આવે છે કે નહીં આવે?
હા, રેડી છો. મામા તો ન આવે, મામાને ફોન માં કહેવાનું હોય. શાક જોયા જાઓ, ટેસ્ટી કરી દેવો તો ગેસ ઉપર શાક નાખ્યું નથી એટલે શાકવા માટે
હા ભાઈ, શાક જોઈ આવો એમ. જો ભાઈ હજી પૂરી વીણવાનું બાકી છે ને અહીંયા તો મિક્સર મૂક્યું છે શાક એટલે ભાઈ શાક પીડ્યું છે તો શાક કરેલું છે એનું છે. દમાલો છે ભાઈ, દમાલો છે ભાઈ, દમાલો બનાવી નાખ્યો છે નીનુબેન, દમાલો. હા,
કેવી ટેસ્ટ મેં બનાવ્યો એવો બનાવ.
એ તો અમે એમ કઈ ટેસ્ટિંગ નહીં કર્યું ભાઈ, દમાલો બનાવી નાખ્યો છે.
ટેસ્ટી ગોતે કરવાનું.
ને બીજું શું છે બા બનાવેલું?
ખીર મૂકી છે હજી.
ખીર મેકી ને પૂરીઓ મેકી. હા, ને બપ્પા હમણાં રોડે લે આયલા આવે છે પાણી મોટર લઈને, કેમ કે અમે ત્રણ જાય એટલે ગાડી ત્રણ
એ બપોર ના ઈ ધંધો કરે જ્યાં ને તમે ઈ ઓલા હોય
ને કેમ હું છું મોટર ને બળી ગઈ ભાઈ, મોટર લઈને ગયેલા હે, બળી ગઈ છે કે એટલે.
કોને
ને અમારે હજી પાડી ફેરવાનું બાકી છે ને અમારે શેરુભાઈને ફેરવાનું કરશે. પેલા પાડી ફેરવા દી ભાઈ, પાડી.
આ તો તૈયાર કેવા છે.
હા હા, દહીં લઈ આવ્યા ને એવું લઈ આવ્યા. દમાલો બનાવેલો છે. હું હું બનાવેલ છે ને એ તમે વિડીયોમાં જમવામાં હંધુ બના રહેજો, કેમ કે આ પોસી પૂનમ છે, તમને હંધુ દેખાડશું તો વિડીયોમાં બના રહો.
લીંબુ ને નાખ્યું લીંબુ ખારું ને તું તો યુટ્યુબ માં જોઈને ઓલો
ફેમિલી જો આ ફોન કર્યો છે મામાને ને રોટલી બેનને મળી રહે ને હજી તો અહીંયા બે જણા હે કે કામ કરે. અમારું ઉપાસ અમારા આદિભાઈ બે પૂરી તળે છે. વાહ, આદિભાઈ તાણ ભરી દીધો હે. હા ભાઈ, તાણ ભરાઈ ગયો હે. તમારા ઉપ્પાની તું પૂરી તળે છે અને મમ્મી અહીંયા તાર કરે છે એ કરી દીધો છે એના ભાઈને ફોન, એટલે આપણા મામાને ફોન કર્યો છે.
હું રાંધે વળી,
એ અમાર બેન કરે છે રોટલી.
હું રાંધે તો આ તો સારું રાંધે.
એમ સારું સારું રાંધવાનું શું છે એમ પૂછે ફોનમાં. બેન તમારે કેટલી બાકી છે?
મારે ઈ બે થતો પડે.
ઠપ્પો પીડો, તમારો મોડો વારો આવશે કે?
હા, મોટા ભાઈ ગામમાં
કેમ શાક
હા, મોટા ભાઈ આવે પછી અમે હાલો આગળ હમણાં કરીએ, તમને હું દેખાડીએ
જાય એ આવે પછી.
જો શાક શીખારે આ શીખવાડે
હમણાં કેવી રીતે કરે ને તમને દેખાડી ઘડી બિનારો વિડીયોમાં. આજ પછી પૂનમ છે તે રસમ છે તે રસમ કરે છે. જવામ ફોન મામાને કરી તો હાલો.
હે.
હા, વિડીયો કોલ કરો ભાઈ, વિડીયો કોલ કરી દઈએ હમણાં.
હું અહીંયા
ખમા વિડીયો કોલ કરે ભાઈ,
વિડીયો કોલ કરીએ.
હા, વિડીયો કોલ કરી હાર્દિક નો ઓલામ કરી અને વિડીયો ઉતારવો એમ કે
હાર્દિક ની ઓલામ કરો. હા ભાઈ, વિડીયો કોલ કરો એમ કે છે. તો સાંદા મામા દેખાય છે. પોસી પોસી પૂનમ એવું કંઈક કહેવાના આવે છે, પણ હું કહેવાના આવે ને આગળ ખબર પડે.
હાર્દિક કઈ
બા ધાબે બીજા તો હેલો હાલો ની ભાઈ.
હવે ને જાવ મારે તાપ ચડવાનું ઉતરવું અહીંયા અહીંયા હારું છે.
તાબે હાલો અમારે હંધાય અહીંયા સારું છે એમ કહે છે. આમ સાંદા મામા દેખાતા હશે તમને, સાંદા મામા હે. તો આગળ મમ્મી ને મામાનો વિડીયો કોલ આવે છે, હું ચડી દઉં તાવ આવી ગયો હતો ભાઈ.
આવી ગયો અહીંયા.
તો ને અહીંયા કરે છે આગળ હંધી રસમ. હાલો હું તમને દેખાડું કેમ બોલે ને એ કેમ બોલે.
હા, જો ને.
હેલો, ઊભી રે લે.
હા, મામાનું ડેવ્યુ કરી નાખ્યું છે. તો આમ મામા, આપણા મામા તમે અહીંયા જોયા તો છે.
એના નહીં ગયેલા તે લેવા.
અમારે આઘા છે ભાઈ ને, એટલે અહીંયા ફોનમાં
જો
એ
કેવું પડે.
દેખાડે.
તમે જોતા નહીં, એ આવે ઈ.
હા, એને આ જોતા તો છે.
આઘા રે ને એટલે આવે નહીં વેલા હેર મત ભાઈ.
આઘા રહો. હાલો ભાઈ, જો આમ જો કંઈક
મેં મેં કહું હો,
કો હાલો.
પોસી પોસી પુનમ પોસા બેન ના વરત, ભાઈ ની બેન જમે કે રમે?
જો ભાઈ એમ કહેવાના આવે એ કરે છે રેમે કે તમે એમ હવે તમે એમ કઈ કહી દીધું છે.
હે, અમાર ભાઈ જમે એમ જ કે હો. તમ તારે
તો હવે બિના રહેજો વિડીયોમાં. બેનનો વારો આવી ગયો છે. મમ્મીએ તો કહી દીધું. હવે અમે ત્રણે ભાઈને તો અમારે જગદીશભાઈ બેન ને હંડે. હાલો, તમારે બેનને કહેવાનું છે. હાલો બેન, હાલો જગદીશભાઈ. તો બેન કહે છે ત્રણે ભરે હારે દેખાવ કે નહીં દેખાવ?
હવે ઊભો રે.
તો ભાઈ બેનને રસમ છે એ પૂરી કરી દઈને પછી જમી લઈ.
હા, અહીંયા ઊભું રહો ની પણ.
હા,
પોસી પોસી પૂનમડી પોસા બેન ના વ્રત, ભાઈની બેન રમે કે જમે?
ફેમિલી જમવા તો મમ્મી ને પપ્પા ની જમવા બેસી જાહે. તો મમ્મી હંધાને ભાણામાં આપે છે. હા, શું હે ઈ મમ્મી?
દૂધ પાક.
દૂધ પાક છે.
આ પૂનમ કહેવાય ને કે દૂધ પાક કરવો પડે ભાઈને જમાડવા.
હા, દૂધ.
અમારે ભાઈ નહીં આવ્યો નહીં ને તો ભાઈ છે અહીં.
હા ભાઈ, દૂધ પાક છે. હા, તો અહીંયા છે ભાઈ. તો અહીંયા પૂરીયું છે ને દમાલો છે ને પપ્પાએ જમવાનું શરૂ કરી દીધું છે ટીવી જોતા જોતા. તો હવે જમી લઈને તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ.